જય શ્રી કૃષ્ણ. આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ એક વિશેષ પ્રકારની કે આપણું પરિવાર છે, આપણું કુટુંબ છે, તેમાં સંપ અને સમૃદ્ધિ આ બંને આવે તેના માટે કઈ વ્યક્તિએ શું કરવું જોઈએ, કયા કયા નિયમોનું પાલન કરવું જોઈએ, કેવી આદતો હોવી જોઈએ, ઘરના દરેક સભ્યોને કઈ રીતે શું કરવું, આવી અનેક વાતો ચાણક્ય નીતિ પ્રમાણે, ચાણક્યએ લખેલા નીતિશાસ્ત્ર પ્રમાણે અમુક ખૂબ જ મહત્ત્વની અને અગત્યની વાતો જે ચાણક્યજીએ આપણને બતાવી છે તે પ્રમાણેની આપણે આજે વાત કરવાના છીએ. તો એવી આઠ વાત છે જેના લીધે આપણા કુટુંબની અંદર સંપ અને સમૃદ્ધિ બંને આવે અને આપણું જે કુટુંબ છે તે કુશળતાપૂર્વક આનંદથી સંયુક્ત રીતે રહી અને આગળ વધી શકે, જીવનમાં લોકોને, સમાજને એક કાંઈક દાખલો, એક ઉદાહરણ પૂરું પાડી શકે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારા સુધી આવી માહિતી તરત પહોંચી શકે. તો હવે જોઈએ કે ઘરના જે મુખ્ય વ્યક્તિ છે, મુખ્ય વ્યક્તિ કે જે જવાબદાર વ્યક્તિ છે, તેની અંદર કઈ કઈ આદતો હોવી જોઈએ, કેવા ગુણ હોવા જોઈએ, કઈ કઈ વાતનું તેમને ધ્યાન રાખવાનું છે, આવી અનેક વાતો આપણે કરવાના છીએ. તેમાંની આઠ વાત આપણે મુખ્ય છે. તો ઘરની વ્યક્તિ જે મુખ્ય વ્યક્તિ છે, જે જવાબદાર વ્યક્તિ છે, તેનામાં સૌ પ્રથમ તે વ્યક્તિ છે તે સમજદાર અને બુદ્ધિમાન હોવી ખૂબ જ જરૂરી છે. અમુક આદતો છોડી દેવી જોઈએ, નહીં તો માન સન્માન મળતું નથી. ઘરની જે મુખ્ય વ્યક્તિ છે તેની અંદર જો અમુક આદતો હોય તો એ છોડી દેવી જોઈએ. તો તેમાં જોઈએ, જો તે બુદ્ધિમાન હોય અને કુશળ હોય તો તે ઘરની જવાબદારી ખૂબ જ સારી રીતે ઉપાડી શકે છે. નહીંતર કંઈક ઘરમાં એવું પણ જોવા મળે છે, ઘણા ઘરોની અંદર મુખ્ય વ્યક્તિ પોતાની અમુક આદતોને લીધે જવાબદારી સારી રીતે નિભાવી શકતો નથી અથવા સારી રીતે દરેક સભ્યોને એક સાથે રાખી શકતા નથી અને તે જ કારણે આપણે ઘણી વખત જોઈએ છીએ કે આપણા કુટુંબો તૂટે છે, કુટુંબોની એકતા પણ તૂટે છે અને જે સંયુક્ત કુટુંબો છે તે વિખેરાઈ જાય છે અને અલગ અલગ થઈ જાય છે. ઘણા બધા કારણો હોય છે, તેમાંનું આ એક કારણ છે કે જે જવાબદાર વ્યક્તિ છે તેની અંદર ઘણી બધી એવી આદતો હોવી જોઈએ. અમુક જે આદતો છે તે છોડી દેવી જોઈએ અને અમુક એવા ગુણો છે, અમુક એવી જે વાતો છે નીતિશાસ્ત્ર પ્રમાણે ઘણી કઠણ પણ વાતો હોય છે, પણ તેના નિર્ણયો અને તે પણ અડગતાથી લેવાની તેની અંદર ક્ષમતા ક્યારે હોઈ શકે કે જ્યારે તે બુદ્ધિમાન અને કુશળ હોય ત્યારે. જો સૌ પ્રથમ વાત છે કે જે ઘરની મુખ્ય વ્યક્તિ છે તેને ક્યારેય અન્નનો બગાડ કરવો જોઈએ નહીં. મુખ્ય વ્યક્તિ જે રીતનું વર્તન કરે છે તેવી જ રીતનું તેનું અનુકરણ ઘરના સર્વ સભ્ય કરે છે અથવા તો તેમને કરવું જોઈએ. જો સારી રીતે તેમની આદતો હોય તો એ સારી આદતનું અનુકરણ દરેકને કરવું જોઈએ. તેમાં જ દરેકની શ્રેષ્ઠતા છે અને દરેકનું સુખ છે. ઘરની મુખ્ય વ્યક્તિ છે એને ક્યારેય અન્નનો ખોટો બગાડ કરવો ન જોઈએ. ખોટો બગાડ કરવાથી અન્નપૂર્ણા છે તે આપણા હિન્દુ શાસ્ત્રમાં તેને માતા કહેવામાં આવી છે, અન્નપૂર્ણા દેવી ગણવામાં આવી છે. તો અન્નનો બગાડ છે તેમાં અન્નપૂર્ણાનું અપમાન છે અને માતા અન્નપૂર્ણાનું જ્યાં અપમાન થાય છે ત્યાં તેનો વાસ થતો નથી. તમને રસોઈમાં કોઈ દિવસ સ્વાદ આવતો નથી અને તમારી ઘરની ગૃહિણીઓ ગમે એવું તમને સ્વાદિષ્ટ બનાવીને દે છતાં પણ તમારું મન એમાં લાગતું નથી. કેમ કે આપણા અંદર જે રહેલી કુટેવ છે એ કુટેવને કારણે અન્નપૂર્ણા દેવી છે તે આપણા ઉપર પ્રસન્ન નથી અને તેમનું ના પ્રસન્ન થવાનું છે તેના કારણે આપણને રસોઈમાં સ્વાદ આવતો નથી. ખરેખર સ્વાદ છે તે મસાલાથી નથી આવતો, સ્વાદ છે તે જે જમવાવાળો છે તેના તેને રસોઈ ઉપર ભાવ હોવો જોઈએ, બનાવનાર ઉપર ભાવ હોવો જોઈએ. હું શું જમું છું, કોને જમાડું છું, આ વાતની ખબર હોવી જોઈએ. અને જે બનાવનાર છે તેને પણ એટલો ભાવ હોવો જોઈએ કે હું દરેકના અંદર રહેલા વૈશ્વાનર રૂપી ભગવાન છે તેમને જમાડવાની છું, તેમને આહુતિ આપવાની છું. જે રસોઈ બને છે તે અન્નપૂર્ણાનો પ્રસાદ બની જાય છે. આવી રીતના જ્યારે ઘરના દરેક સભ્ય છે તે વિચારે છે અને મુખ્ય વ્યક્તિ છે તેની અંદર જો આવી આદત હોય તો આ જે આદત છે, જો અન્નનો બગાડ કરવાની આદત હોય તો તે છોડી દેવી જોઈએ અને જો ન હોય તો એ જે આદત છે તેમની સારી જે ટેવ છે તે દરેક વ્યક્તિને અપનાવવી જોઈએ. આ છે સૌ પ્રથમ પહેલી વાત. અને જે ઘરમાં અન્નનો બગાડ થાય છે તે ઘરમાં કંગાલિયત આવે છે, આર્થિક સમસ્યાઓ ઊભી થાય છે, કૌટુંબિક સમસ્યાઓ, આવી અનેક જે વાતો છે તે આ વાતથી જ નિર્માણ થાય છે. અન્ન એવો ઓડકાર આવું આપણે કહેવામાં આવ્યું છે, અન્ન તેવું મન. માટે જ્યારે જમવા બેસીએ ત્યારે આપણા શાસ્ત્રો અનુસાર કહેવાય છે કે સો કામ મૂકી પડતા અને નિરાતે શાંતિથી એકાંતમાં જમવું જોઈએ. કુટુંબના સભ્યો એકાબીજા સારી વાતો કરતાં કરતાં જમી શકે. અલગ કોઈ સ્થળે ઊભા રહીને જમવું, ઉભડક બેસીને જમવું, ચાલતા ચાલતા જમવું, આ બધા આપણા શાસ્ત્રોમાં નિષેધ માનવામાં આવ્યા છે. તે મા અન્નપૂર્ણાનું અપમાન ગણવામાં આવ્યું છે. માટે જ્યારે જ્યારે જમીએ ત્યારે ભગવતીને યાદ કરી, આપણે જે ઈષ્ટદેવ હોય જેના ઉપર આપણને શ્રદ્ધા હોય તેમનું સ્મરણ કરી અને જ્યારે આપણે જમવાની શરૂઆત કરીએ છીએ ત્યારે હું પ્રસાદ જમું છું, ભગવાનને જમાડીને જમું છું. આ જે આપણા અંદરનો જે ગુણ છે એ જો ખીલશે તો અન્નપૂર્ણાની હંમેશા આપણા ઉપર દયા દ્રષ્ટિ કરુણા રહેશે. અને તેવા પરિવારો આપણે ઘણા જોયા છે કે જેમને સદીઓ સુધી, વર્ષો સુધી, વર્ષોના વર્ષો જાય છતાં તેમના ઘરની એકતા તૂટતી નથી. તે જે એમની સમૃદ્ધિ છે તે સમૃદ્ધિ ક્યારેય ખલાસ થતી નથી. તેની પાછળ આવા ઘણા કારણો હોય છે. તેમાંનું આ પહેલું કારણ છે.
બીજી વાત જોઈએ કે ઘરના મુખ્ય વ્યક્તિમાં ખોટા ખર્ચા કરવાની આદત ન હોવી જોઈએ. જો ઘરનો મુખ્ય વ્યક્તિ જ ખોટા ખર્ચા કરશે તો તેમને જોઈ અને બીજા પણ અનુકરણ કરશે. અને જો નાનો નાનો ખર્ચો છે તે લાગે છે નાનો, પણ એ ક્યારે મોટું સ્વરૂપ લઈ લે છે અને ક્યારે આર્થિક સમસ્યા ઊભી થઈ જાય છે તેનો આપણને ખ્યાલ પણ રહેતો નથી. માટે કરી અને કોઈ પણ ઘરની જે મુખ્ય વ્યક્તિ છે તેની અંદર જો આવી આદત હોય તો એને તાત્કાલિક છોડી દેવી જોઈએ, એવું આપણે ચાણક્ય નીતિશાસ્ત્ર કહે છે. તેમાં જે લખેલી મુખ્ય વાતો છે તે પ્રમાણે તેમ કહે છે ચાણક્ય કે આ જો કુટેવ હોય તો એ મુખ્ય વ્યક્તિને તરત જ છોડી દેવી જોઈએ. અને જો ઘરમાં પણ કોઈ પણ વ્યક્તિની અંદર આવી આદત હોય તો તેને પણ છોડાવવા માટે તેમને પૂરતો પ્રયત્ન કરવો જોઈએ, પરિણામ ન આવે ત્યાં સુધી. કેમ કે આમ ન કરે તો ઘરના વડીલોને જોઈને ઘરના નાના બાળકો, યુવાનો તેનું અનુકરણ કરે છે, તેમને પણ આવી આદતો પડે છે. માટે મુખ્ય વ્યક્તિને પોતાની આદતો ઉપર ખૂબ જ ધ્યાન આપવું જોઈએ છે. મોટા થવાથી મુખ્ય નથી થવાતું, પણ અમુક આદતો, અમુક ગુણો, અમુક સારી ટેવ આજે બધું મળી અને પછી જ મુખ્યત્વ, મુખ્ય પદને પામી શકાય છે. કોઈને એમ થાય કે જે ઘરની જવાબદાર વ્યક્તિ છે તેને તો શું વાંધો છે, પણ ખરેખર બધાનું તેમને નાનાથી માંડી અને વડીલો સુધીનું બધું જ ધ્યાન તેમને રાખવાનું હોય છે. એટલે ક્યારેય એવું નહીં સમજવાનું કે જવાબદાર વ્યક્તિ છે તેમને કાંઈ તકલીફ ન હોય, બધાનું બધું માથે લઈને તે ફરતા હોય છે. અને તેમની જે બધાનો ભાર ઉપાડવાની જે સારી આદત છે, એવો સ્વભાવ છે, તેના લીધે આખું કુટુંબ સારી રીતે સંપીને રહી શકતું હોય છે. આ વાત કુટુંબના સભ્યોને ક્યારેય ન ભૂલવી જોઈએ. માટે જ મુખ્ય વ્યક્તિ છે તેમને જેવી રીતે કોઈ પણ આપણે યજ્ઞ કરીએ છીએ તો યજ્ઞના અધિષ્ઠતા દેવ હોય તેમનું પૂજન આપણે પહેલું કરવું જોઈએ. તેવી રીતે ઘરનો જે મુખ્ય વ્યક્તિ છે તે મુખ્ય વ્યક્તિ છે તે ઘરનો એક દેવ સમાન છે. એક મુખ્ય વ્યક્તિ જ નથી પણ એક મુખ્ય દેવ સમાન છે અને તેમની સારી જે વાતો છે તે દરેક અપનાવવી જોઈએ. દરેક સભ્યને તેમને માન સન્માન આપવું જોઈએ. હવે જોઈએ ત્રીજી વાત, ઘરમાં કોઈ નિયમ બનાવવામાં આવે છે તો તેનો તો તે નિયમનું સૌ પ્રથમ તે વ્યક્તિને જ પાલન કરવાનું રહે છે. જે વ્યક્તિ જે નિયમ બનાવે છે તે નિયમ ઘરના દરેક સભ્યો માટે હોય છે, પણ પ્રથમ તેનું પાલન જે નિયમ બનાવનાર છે તે વ્યક્તિને જ કરવાનું રહેશે. ત્યારે જ ઘરના દરેક વ્યક્તિ નિયમને ફોલો કરે છે. અને જો મુખ્ય વ્યક્તિ તોડે તો તે પોતાનાથી નાનો ઘરના અનેક બીજા સભ્યો છે તેની પાસે તે નિયમોનું પાલન કરાવવાનો આગ્રહ રાખી શકતા નથી. માટે આ આદત જો હોય તો બહુ સારી કહેવાય કે નિયમનું પાલન કડક રીતે ન ગમતું હોવા છતાં પણ સારો નિયમ હોય તો એનું પાલન દરેક વ્યક્તિ પાસે કરાવવું અને પોતે પણ કરવું અને એ નિયમમાં અડગ રહેવું. નિયમ હંમેશા માટે હોય છે, બે ત્રણ દિવસ માટે હોતો નથી, તેને જ નિયમ કહેવામાં આવે છે. આપણા યોગ્ય શાસ્ત્રમાં પણ કહેવાનું કહેવામાં આવ્યું છે કે યમ નિયમ આજે બધા પાલનો કરવા જોઈએ. તો આ બધું ખાલી કહેવા પૂરતું નથી હોતું, આ સદીઓથી આ ચાલતું આવેલું છે અને સદીઓ માટે જ હોય છે, એક બે દિવસ માટે હોતો નથી. એટલે જે કોઈ પણ નિયમ આપણે બનાવીએ છીએ તે નિયમને આપણી અનેક પેઢીઓ સુધી ટકે એ રીતે તેના મૂળિયામાં નાખવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ અને દરેક વ્યક્તિ જે ઘરની છે તેને પણ એ નિયમમાં તેમનો સાથ આપવો જોઈએ. કોઈ પણ સારો નિયમ છે તે શરૂઆતમાં થોડું કડક લાગે છે, થોડું કઠણ લાગે છે, થોડુંક અસહ્ય લાગે છે, પણ તેનું પરિણામ થોડા સમય પછી, ત્રીજી બીજી પેઢી પછી તેનું પરિણામ ખૂબ સારું દેખાવા લાગે છે. પણ જે આગળની પેઢીઓએ તેના માટે જે કાંઈ પાલન કર્યું હોય છે તેને આપણે ભૂલવું જોઈએ નહીં અને તે જે બનાવનાર નિયમ બનાવનાર છે તેને પણ આપણે પૂરતો સહકાર આપવો જોઈએ. સારો નિયમ છે, ગુણવત્તા છે અને સારી ગુણવત્તાવાળા આપણે કોઈ પણ ફળ ફળાદી, અનાજ, કઠોળ આ બધી વસ્તુ લેવા જઈએ ને તો સારી ગુણવત્તાવાળું પકડીએ છીએ. આપણે નીચું કે હલકું કે ખરાબ થઈ ગયેલું આપણે લેતા નથી. તો આપણે આપણા જીવનની અંદર ગુણો પણ સારા હોય, ગુણવત્તાવાળા હોય તેવા જ લેવા જોઈએ. અને આવા ગુણો અને આવી આદતો જ્યારે પાડવી હોય ત્યારે થોડુંક કઠણ તો લાગે જ છે, કારણ કે સરળતાથી મળી જાય તેને ગુણવત્તા ન કહેવાય. ચોથી વાત કહે છે ચાણક્ય, ઘરનો મુખ્ય વ્યક્તિ દરેક સભ્ય સાથે સારા સંબંધો રાખતો નથી અથવા ભેદભાવ કરે છે તો તેના પરિવારમાં વેરભાવ ઊભો થાય છે. માટે કરી અને જો આવી આદત હોય તો એ તાત્કાલિક છોડી દેવી જોઈએ અને આપણા સ્વભાવમાં તરત જ આપણાથી જ સુધારો કરવાની શરૂઆત કરી દેવી જોઈએ. આપણા મનને આ કુટેવ છે અને એ કુટેવ છોડાવવા માટે આપણે ખૂબ જ પ્રયત્ન કરવો પડે છે, છતાં પણ તે છોડાવવા વગર છૂટક્યો નથી. એટલે પૂરતો પ્રયત્ન કરી અને જો આવી આદત હોય તો એ છોડવાનું તાત્કાલિક નિયમમાં લેવું જોઈએ અને જો ન હોય તો એનું ખૂબ જ સારી વાત છે, તો જ એ પરિવાર ટકે છે. તો આ આદત પણ ખોટી છે. આવામાં ઘણા ઘરમાં મુખ્ય વ્યક્તિ ઘરના તેનાથી નાના વ્યક્તિને કમજોર માને છે, જે ખૂબ જ ખોટું છે. આ બધી વાતો પરિવારની ઉન્નતિમાં રૂકાવટ બની શકે છે, માટે આ આદતમાં પણ સુધારો લાવવો જોઈએ. જ્યારે કોઈ ઘરની મુખ્ય વ્યક્તિ બીજા સભ્યો સાથે ભેદભાવ કરે છે અથવા તો તેમને અણસમજુ સમજે છે.
કે તેમને સામાન્ય સમજે છે, તો એ તદ્દન ખોટી વાત છે. મુખ્ય વ્યક્તિ છે તે ઘરનો ગણાધ્યક્ષ છે. ગણાધ્યક્ષ એટલે સમૂહનો મુખ્ય. તો સમૂહ છે તેથી જ તે મુખ્ય બની શક્યો છે, તે વાત ક્યારેય તેને ભૂલવી જોઈએ નહીં. માટે જે આ આદત છે ભેદભાવની, તે ક્યારેય ન કરવી જોઈએ. ગમે તેવી વ્યક્તિ હોય, ઘરની અંદર બધી વ્યક્તિ હોશિયાર, સુશીલ ને ગુણવાન ન હોઈ શકે, ઘણામાં ખામી પણ હોય, ત્રુટિ પણ હોઈ શકે છે. તો દરેકને દરેકની રીતે માપતોલ કરવાના છે, દરેકને દરેકની રીતે નિયમ પાલન કરાવવાનું છે. જેની જેવી આવડત એવી રીતનું તેમની પાસેથી કામ લેવાની કુશળતા મુખ્ય વ્યક્તિમાં હશે તો જ પરિવારની ઉન્નતિ થશે, નહીંતર પરિવારની ઉન્નતિ, સમૃદ્ધિ ક્યારેય નહીં થાય. માટે આ એક વાત છે, તેના ઉપર ખૂબ જ ભારપૂર્વક વજન આપી અને ચાણક્ય કહે છે કે મુખ્ય વ્યક્તિની અંદર જો આદત હોય તો તાત્કાલિક છોડી દેવી અને ન હોય તો જે સભ્યો દરેક છે તેની સાથે સમાન ભાવે કઈ રીતે વર્તન કરવું, એકાબીજાની અંદર ભેદભાવ ન થાય, કોઈને ખોટું ન લાગે કે મારા સાથે આવું કર્યું કે આવું કર્યું, તેના માટે પણ તેમને ખૂબ જ સાવધાન રહેવું પડશે. પાંચમી વાત કહેતા કહે છે, સામાજિક રીતે હોશિયાર હોવું ખૂબ જ જરૂરી છે. સામાજિક રીતે એટલે ઘરનો ખોટો ખર્ચ બચાવવો જોઈએ અને તે ધનનો પરિવારની પ્રગતિ માટે ઉપયોગ કરવો જોઈએ. બધાના માટે સમાન ભાવ અને સમાન નિયમ કાનૂન બનાવવો જોઈએ. સારો હિતાવહ નિર્ણય લેવાની ક્ષમતા ઘરના મુખ્ય વ્યક્તિમાં હોવી જોઈએ. મુખ્ય વ્યક્તિથી લીધેલા નિર્ણયો પરિવાર માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે અને જે બચેલું ધન છે તેને કોઈ એવી રીતે લગાડવું પરિવારની સમૃદ્ધિ થાય, તેના લીધેલા નિર્ણયોથી કોઈને નુકસાન ન થાય તેની સાવધાની રાખવી જોઈએ. હંમેશા સાવધાન રહીને આગળ વધવું જોઈએ. કોઈની વાત ઉપર આસાનીથી વિશ્વાસ કરવો જોઈએ નહીં. સામાજિક રીતે આપણને હોશિયાર થવાનું કીધું છે મુખ્ય વ્યક્તિને. તો સમાજમાં અનેક લોકો હોય છે, અનેક વિચારો હોય છે, અનેક વાતો હોય છે, અનેક નિયમો હોય છે, અનેક સિદ્ધાંતો હોય છે, પણ તેમાંથી મારા ઘરને, મારા કુટુંબને, મારા પરિવારને, મારા ઘરના સભ્યોને કયા નિયમો લાગુ પડે છે, મારા ઘરના વાતાવરણ પ્રમાણે કયો નિયમ સારો છે, કઈ વાત સારી છે તે જ લેવી જોઈએ. બધી વાતો સાંભળી અને બધી વાતોનું અનુકરણ કરી શકે નહીં. આ મુખ્ય વ્યક્તિની અંદર આ ખરી હોશિયારી હોવી જોઈએ અને આ થશે ત્યારે જ ઘરની પ્રગતિ થાય છે. છઠ્ઠી વાત કરતાં કહે છે કે ઘરના કોઈ પણ વ્યક્તિઓ વચ્ચે વિવાદ થાય તો તેને બંને પક્ષ માટે સાચો નિર્ણય કરવો જોઈએ. આ ખૂબ જ મહત્ત્વની વાત છે, કારણ કે ઘણા બધા વાસણ સાથે હોય તો તેમાં પણ અવાજ આવે છે. તેવી રીતે ઘણા બધા સભ્યોનું કુટુંબ હોય તો એમાં પણ ઘણી વખત કાંઈ પણ વાતથી ટસલ થાય છે. તો જ્યારે એ વાત મુખ્ય વ્યક્તિ સુધી જાય છે તો તેને પહેલાં બંને પક્ષની વાત સાંભળવી જોઈએ અને બંને પક્ષની વાત સાંભળ્યા પછી પોતાના મનથી, પોતાની હોશિયાર બુદ્ધિથી, બુદ્ધિમત્તાથી નિર્ણય બંને પક્ષને નુકસાન ન થાય અને જે વિવાદિત પક્ષ છે અથવા તો જેને ભૂલ કરેલો કોઈ પણ પક્ષ છે તેને પોતાની ભૂલ સમજાય તો સામસામી બંને પક્ષને ખબર પડે કે આ ન થવું જોઈએ, એ રીતે પોતાનો નિર્ણય આપવો એ ખૂબ જ જરૂરી છે. અને આ વાત છે તે ખૂબ જ કઠણ છે, કારણ કે જ્યાં બંને પક્ષ માટે નિર્ણય આપવાનો થાય છે ને ત્યાં ખૂબ જ તીવ્ર બુદ્ધિમત્તા હોવી જોઈએ. જ્યારે તીવ્રતમ બુદ્ધિમત્તા તમારી પાસે નહીં હોય તો તમે આ બંને પક્ષને પૂરતો ન્યાય નહીં આપી શકો. અને આપણું શાસ્ત્ર કહે છે કે મનભેદ ન થવો જોઈએ, મતભેદ ભલે થાય. તો જ્યારે મતભેદ થાય છે ત્યાં સુધી વાંધો નહીં આવે, પણ જ્યારે વ્યક્તિઓના મનની અંદર ભેદ થશે ત્યારે કુટુંબ વિખેરાવાની શક્યતા પૂર્ણ રહેશે. એટલે મુખ્ય વ્યક્તિની અંદર આ પણ એક સારી એક કુશળતા હોવી ખૂબ જ અતિ જરૂરી છે. જે સંયુક્ત કુટુંબ લઈ અને બેઠા છે તેમના માટે તો ખાસ જરૂરી છે. ઘરના મુખ્ય વ્યક્તિને બંને પક્ષની વાત સાંભળીને સાચો નિર્ણય લેવો જોઈએ. એક ખોટો નિર્ણય કોઈની જિંદગી બરબાદ કરી શકે છે. કોઈના દ્વારા સાંભળેલી વાતો સાંભળીને ન્યાય કરવો જોઈએ નહીં. ઘરના દરેક વ્યક્તિની વાતો સ્પષ્ટ રૂપે સાંભળવી જોઈએ અને પોતાના વિચારો પણ સ્પષ્ટપણે કહેવા જોઈએ. ઘરના મુખ્ય વ્યક્તિને કોઈની વાતોમાં અને કહેવામાં આવવું જોઈએ નહીં. આમ કરવામાં આવે તો ઘરની અંદર જ ભેદભાવો ઊભા થાય છે, એકાબીજા પ્રત્યે એકાબીજાને ફેરભાવ ઊભો થાય છે અને તેમાંથી જ કુટુંબો તૂટવાની શરૂઆત થાય છે. વિચારથી લઈ અને વ્યક્તિ સુધી વાત પહોંચે છે. માટે વિચાર સ્પષ્ટ રાખવા એ ઘરની મુખ્ય વ્યક્તિ માટે ખૂબ જ જરૂરી છે અને દરેક વ્યક્તિ તેને સ્પષ્ટતાપણે પોતાનો વિચાર કહી શકે તેવી પણ તેની અંદર કુશળતા અને સમજતા અને શાંતિ, સમજદારી આ બધા જ ગુણો એની અંદર હોવા જોઈએ કે ઘરની નાનામાં નાની વ્યક્તિ પણ પોતાનો વિચાર તેને સ્પષ્ટતાપણે કહી શકે. સાતમો નિયમ કહેતા ચાણક્યજી કહે છે, ઘરના મુખ્ય વ્યક્તિને ઘણીવાર પરિવારની ભલાઈ માટે આકરામાં આકરા નિર્ણયો લેવા પડે છે, જે અમુક વ્યક્તિઓને કદાચ પસંદ ન આવે, પણ તેમાં કાંઈ પણ ફેરબદલ કરવો જોઈએ નહીં અને તે નિયમનું ચોકસાઈ અને કડક રીતે પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આવા નિર્ણયો લેવાની ક્ષમતા તેમનામાં હોવી જોઈએ.
ક્યારે અને ક્યાં શું કરવું જોઈએ તે વાતનું ધ્યાન રાખવાની કળા પણ હોવી જોઈએ. ઘરનો મુખ્ય વ્યક્તિ અક્ષરની પહેલી લાઇનની જેમ હોય છે, જે શરૂઆત કરે છે તેમ જ બધા કરે છે. તેની સમજણ, વિચારો અને પોતાના નિર્ણયો માટે અડગ રહેવાની આદત હોવી ખૂબ જ જરૂરી છે. ઘરના દરેક સભ્યોના ભવિષ્ય માટે કોઈ પણ કડક નિયમ લેવામાં આવ્યો હોય તો એ નિયમનું ચોકસાઈ પૂર્વે અને કડકતાથી જ પાલન કરવું ખૂબ જ જરૂરી છે અને તેના માટે કોઈ પણ દલીલ કે કોઈ પણની વાત સાંભળી અને તે નિયમમાં ફેરબદલ કરવો જોઈએ નહીં. નિયમ તો નિયમ જ હોય છે, જે દરેકને લાગુ પડે તેને જ નિયમ કહેવાય છે. આઠમી વાત કહેતા ચાણક્યજી કહે છે કે તેમની નીતિ અનુસાર મુખ્ય વ્યક્તિને બધા જ સદસ્યોને એક વિચારે એક આચારે જીવવાની કળા પણ સમજાવવી જરૂરી છે. જ્યારે આમ કરવાથી ઘરના દરેક સભ્ય વચ્ચે પ્રેમ અને ભાવ વધે છે. તેની ઓળખાણ એક શ્રેષ્ઠ શિક્ષકની જેમ હોવી જોઈએ. શિક્ષક જેવી રીતે બાળકોને, દરેક વિદ્યાર્થીને એક સમાન શિક્ષણ આપે છે, એક સમાન બધી પદ્ધતિ સમજાવે છે, એક જ સમાન તેની જે વિચારો છે તે દરેક વિદ્યાર્થી સુધી તે મોકલે છે. પણ અમુક વિદ્યાર્થી જો નબળો હોય તો તે એ ગ્રહણ કરી શકતો નથી, તો તેના માટે પણ તેને ખૂબ જ ભાવ અને પ્રેમ હોવો જોઈએ અને તેના માટે થોડો અલગ ટાઈમ કાઢી અને તેને પણ તેને સમજણપૂર્વક તેને આગળ વધે, તેને ખબર પડે, તે સમજી શકે, તે તો પોતાના જીવનની અંદર લઈ શકે, તેના માટે તેને પૂરતો પ્રયત્ન કરવો જોઈએ. તો તેને પણ ઘરના દરેક સભ્યોની આવી રીતે એક ઝીણામાં ઝીણી બાબત છે, એકદમ નાનામાં નાની વાત છે, તેનું પણ ચોકસાઈપૂર્વક પદ્ધતિસર વિચારી અને તેનું અમલમાં લેવું જોઈએ. નાનામાં નાની વાત છે એ ક્યારે મોટી બની જાય તેનો ખ્યાલ આવતો નથી. તેની નોંધ મુખ્ય વ્યક્તિને જ રાખવાની જોઈએ, કારણ કે ઝીણી વાત છે તે દેખાતી નથી, પણ તે જ્યારે મોટું સ્વરૂપ લે છે ત્યારે તેને પછી કોઈ ટાળી શકતું નથી. આથી કરી અને જે મુખ્ય વ્યક્તિ છે તેને ઘરની દરેક વ્યક્તિની દરેક વાત, દરેક સમસ્યા ઝીણામાં ઝીણી હોય છતાં પણ તેને નજરઅંદાજ કરવી જોઈએ નહીં. અને જ્યારે આવું કરવામાં આવે છે ત્યારે ઘરની અંદર જે પ્રેમ ભાવ છે એકાબીજા પ્રત્યે તે કરવું નથી પડતું, પણ એ ઓટોમેટિક થવા લાગે છે. એકાબીજા પ્રત્યે આદર હોય છે અને ઘરના દરેક સભ્યને આવો જો મુખ્ય વ્યક્તિ હોય, સર્વગુણ સંપન્ન જે કહેવાય છે કે સારી આદતોવાળો, બધાનું ભલું ઈચ્છવાવાળો, તો તેમનો સ્વભાવ કદાચ કડક હોય તો તેના માટે પણ તેને આપણે સાથ આપવો જોઈએ, કારણ કે તે કડકાઈ રૂપ રૂપે ચુસ્તતાપૂર્વક જો આપણી સાથે વર્તન કરે છે તો એ આપણે ભલાઈ માટે થઈને કરે છે. જેવી રીતે એક ડૉક્ટર હોય છે ને તેનો સ્વભાવ અને એક ઇન્સ્પેક્ટર હોય છે તેનો સ્વભાવ એક સરખો નથી હોતો. બંનેનો સ્વભાવ એક સરખો હોય તો ન બની શકે, કારણ કે તે શક્ય જ નથી. જો એક ડૉક્ટર છે તે જો ઇન્સ્પેક્ટરની જેમ વર્તન કરે તો તેની પાસે જે દર્દી આવેલો છે તે સાજો થઈને નથી જતો, અને જો એક ઇન્સ્પેક્ટર છે તે ડૉક્ટરની રીતે જો વર્તન કરે તો જે ગુનેગાર છે તે ગુનેગારને તે જે રીતે તેને સુધારવા માટે જે કાંઈ સજા કરવામાં આવે છે તે એ કરી શકતા નથી. માટે જે ઘરનો મુખ્ય વ્યક્તિ છે તેની અંદર આ આ જે બંને ગુણ છે તે સમાન રીતે હોવા જોઈએ. જ્યાં ડૉક્ટરની જરૂર છે ત્યાં એ સ્વભાવ વાપરવાનો છે અને જ્યારે ઇન્સ્પેક્ટરની જરૂર છે ત્યારે એ સ્વભાવનો પણ ઉપયોગ કરવો પડે છે. તો આ બધી જ એક નીતિ છે અને નીતિ જ્યાં કુટુંબ હોય છે, જ્યાં સમાજ હોય છે, જ્યાં સમૂહ હોય છે, ત્યાં જ આ નીતિઓની જરૂર પડે છે, કારણ કે એક નહીં અનેક હોય ત્યાં જ આ નીતિશાસ્ત્રની જરૂર પડે છે. તો આપણે જ્યારે આવું સંયુક્ત કુટુંબ લઈને બેઠા હોઈએ ત્યારે સમાજને એક આદર્શ દાખલો દેવા માટે આપણે આવું ઘણું બધું કરવું પડે છે. અને ક્યારેય મનમાં અભિમાન નહીં લાવવાનું કે હું ઘરનો મુખ્ય છું અને હું કરતો રહેલો છું. હું એક નથી પણ આપણે વન પ્લસ વન છીએ. આ વાત આપણે ક્યારેય ભૂલવી ન જોઈએ. વન પ્લસ વન એ જે નીતિ આપણે ફોલો કરીશું ત્યારે આપણા જીવનની અંદર આપણે પૂર્ણતઃ રીતે દરેકને ન્યાય કરી શકશું. અને વન પ્લસ વન એટલે વન એટલે આપણે છીએ અને પ્લસ વન એટલે ભગવાન છે. ભગવાન મારી સાથે સદાયને માટે છે તે વાત ક્યારેય ભૂલવી ન જોઈએ. કોઈને પણ આ વાતથી વંચિત રહેવું જોઈએ નહીં, કારણ કે આ વાત દરેકને લાગુ પડે છે. તો આજે આપણે ચાણક્યજી પોતાના જે નીતિશાસ્ત્રની અંદર ઉત્કૃષ્ટ જે નીતિઓ લખી ગયા છે કે જે રાજનીતિથી લઈ અને નાનામાં નાનો સમાજ, કુટુંબ અને દરેક જે નાનામાં નાનો માણસ છે તેને દરેકને લાગુ પડે છે, દરેકને ખૂબ જ અતિ જરૂરી છે, મહત્ત્વપૂર્ણ નિયમો છે, મહત્ મહત્ત્વપૂર્ણ વાતો છે તે જે આપણને અનમોલ ભેટ સ્વરૂપે ચાણક્યજી આપી ગયા છે. તે જે નિયમો છે એમાં જો નિયમોનું પાલન કરવામાં આવે, અમુક આદતો છે તે કુટેવો છોડવામાં આવે, તો આપણે જે માનવ તરીકે આ જગતની અંદર આવ્યા છીએ તો શ્રેષ્ઠતમ જીવન જીવી અને આ જગતને કાંઈક આપીને જશું. એના માટે આપણે આવી રીતે આ નીતિઓનું આજે વાતો કરી છે અને તેને પાલન કરવાનો પણ પૂરતો આપણે પ્રયત્ન કરીશું. શરૂઆત મારાથી જ થવી જોઈએ, મારે કોઈ પણ બીજા ઉપર આશા રાખવી જોઈએ નહીં, કારણ કે સારી અને શ્રેષ્ઠ વાત કોઈ પણ હોય તો એ શરૂઆત મારાથી જ કરવી જોઈએ અને કુટેવ કોઈ પણ હોય તો એ છોડવાની શરૂઆત પણ મારાથી જ થવી જોઈએ. આવું જ્યારે આપણે વિચારતા થઈશું ત્યારે જ આ સમાજને, કુટુંબને અને રાષ્ટ્રને આપણે કંઈક આપી શકશું, આપણા ધર્મને આપણે બચાવી શકશું અને આપણા ધર્મનું આપણે ગર્વ લઈ શકશું. તો આજ માટે અસ્તુ, પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.